કરવાના કારણોમાં ચાંદીપુરા સિવાયના કારણો પણ છે. શંકાસ્પદ બાળકોના સેમ્પલ મેળવીને ટેસ્ટિંગ ચાલુ છે. રાજ્ય સરકારે સવા લાખ ઘરમાં પાવડર છાંટ્યો છે. શાળાઓમાં પાવડર અને સ્પ્રે છાંટવામાં આવ્યા છે. બાળકોમાં જે લક્ષણ છે તેવી સારવાર અપાઈ રહી છે.
ચાંદીપુરા એટલે જે માખથી કરડવા થતો આ જે વાયરલ છે, એના સિવાય પણ અનેક કારણો છે. આપણે ત્યાં રોજે રોજ જેટલા સેમ્પલ આવે એ તમામે તમામ સેમ્પલનું ટેસ્ટિંગ કરીએ છીએ. એમાંથી કેટલા ચાંદીપુરાના મળ્યા, કેટલા કન્ફર્મ થાય છે, કેટલા નથી કન્ફર્મ થતા. આ વર્ષે એ કેસનો આંકડો ચોક્કસ વધારે છે, પરંતુ કેવળ ચાંદીપુરાના કારણે આ મૃત્યુ થયો એવું નથી, પરંતુ ઓવરઓલ એક્યુટ વાયરલ સિન્ડ્રોમના કારણે, એન્સેફેલિટીસના કારણે જે મૃત્યુ થયા એ મૃત્યુ કદાચ વધારે છે એવું હું ચોક્કસ કહીશ. પરંતુ રાજ્ય સરકાર તરફથી લગભગ સવા લાખ ઘરોમાં અત્યાર સુધીમાં મેલેથિન પાવડર છંટાવી દીધો છે. લગભગ બાવન જેટલા મૃત્યુ થયા છે અને બેતાલીસ જેટલા સારવાર લઈ અને ત્યાંથી સાજા પણ થયા છે.
અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરીનો મામલો, એકસો પચાસથી વધુ ગુજરાતી.